હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
હા, અરે હારું ગોમમાં જઈએ તે પેલા ડોહાઈ લોહી પીવે છે અને આ વગર આવે તે મારા ડોશી લોહી પીવે છે. ડોશીથી એવો કંટાળી ગયો છે, એવો કંટાળ્યો છે ને તે ખરેખર આવું આમ કરતા આમ કે ગોમનું શ્યામાળો સોઈને નાખી જવું સારું. અને એક તો પાછા કૂતરોય મારતો લોહી પીવે. ગોમમાં જઈએ તો કૂતરો આવે, વગર જઈએ કૂતરો આવે. આમાં કંટાળ્યો છું, એના કારણે ઘેર જઈને ઊંઘવા દે શાંતિથી. આ ડોશી તો અત્યારે પેલી ચોમાવું ચાલતે નેદવા જઈએ તો એ નેદતી હશે આમ આમ કઈ, એ ચો ખબર કે ડોહો ઘેર આવી ગયો છે એવું. એના કારણે હુઈ જાય, પણ ડોશી આવી નાખે હવ થશે. અત્યારે ઘેર જાઉં ને એટલે કોઈ ચિંતા નહીં, એટલે વાંધો નહીં આવે મારતો. જવા દે ઘેર. હા હા, ઘેર જાય શાંતિથી ઊંઘો. હા હા હા, ઘેર તો તારું માર્યું છે લ્યા, ઘેર તો તારું માર્યું છે. આ ડોશી મોનો ના મોનો પણ નેદવા જેલી લાગે છે. અરે નેદવા જેટલું કપામાં આવ્યા છે ને તે બહુ થઈ ગયું છે. આવડું ને આવડું તે નેદ છે, એને નેદવા દે. આપણે શું જફા કરે છે? આવડું પણ રોટલો તો તારું ખોલશે, લાવીશું. હા હા, ઊંઘવા દે, આમાં આડો પડું. ડોશી આવે તો કરી પછી ખાવા બાવાનું તો શું બનાવ્યું પૂછું તો ખરો. હા, આમાં ડોશી ક્યાં ના આવશે તે બૂમ પાડો ડોશી. છે. અરે આ ડોશી તો છે બાજુ જીશે ને. ઓ ડોશી, હા હા, કંટાળો લાગે છે. ડોશી તો ચો જીશે?
હું
હા, અહીં ચો જીતી?
હું તો નેદવા જતી.
અલ્યા નેદોણ પડે દે, ખાવાનું કર, મને ભૂખ લાગી છે.
આખા ગામમાં ઓટલા તોડા, પેલું છોકરું ભણવા ખબર નહીં પડતી. આખો દાડો છોકરાને રખડાવો આ તે.
ચો જી છોકરું?
આ રામા ઊભા થા, બોલે યાર.
બોલાવજે એને, બોલાય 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 ને, કોઈ બોલાય.
બસ ખાવું છે, ઓટલા તોડવા છે.
અલ્યા ઓટલા ને રોટલા હરખું હોય, પણ આ તો કહેવા પડે કે છોકરું છે. એ રોહિત, એ રોહિત, જો દેખાય છે. એ રોહિત, ઓય બેટા, ઓય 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 લે, ઓય ઓય બેટા, આય ઓય.
Oh my oh my ઓમાય. જો રમા છે ને તમારા જેમ રખડેલ થઈ ગયો, રખડેલ. થોડા તો સંસ્કાર આલો.
અલ્યા તારી માઈ નહીં તો માઈ માઈ ચોઈ ને આલુ તે મુઈ નાલ દઉં કે છે ડબલ.
મારી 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 વાના આલ્યા, તમારી મારી નહીં આલ્યા.
જો ડોશી મારતી નહીં હોય ને કે હું તો રેહેન જતો રહીએ. હા ચો બધો ગિરનાર જતો બાવો બની ગઈ અલગ ધની.
અરે આ ગોડે છે ને, આ ગોડે ને, આ ગોડું ફોડી નાખે હમણાં.
અલે ઓ ઓ ઓ આ એક કામ કર, હું જઉં તાન, હું જોઉં કે કોણ કોણ રખડે છે ને, આજ એના બૈરા ફાડ નાખું. અમુક ફિરે.
ખાવાની મળે હો, ખાવાની આલુ રોધવાય નહીં.
હે અલ્યા આટલી દારાલજી પીવા માટે થોડી.
શેતામાં નેદવાનું પડ્યું છે અને તમારે રખડવાનું હું જશે.
આ તું મજૂર કરતો ને પેલાના બૈરા ફાડ નાખું. એ મને જવા દે જજે.
નકર આ તો ગયા પાવાલ દો બધા.
ના બાપા, મને તો બીક લાગે. એકલું એકલું કોણ કોણ ખાય?
આ પેલા રમુ જો બે જણા.
હા, એ ચિયા છે તો મને જવા દે. હું તું લઈને જો, આજ તો બેવાના બૈરા ફાડ નાખું છું કે નહીં? અલ્યા તારી અલ્યા, એ હું કરો છો છોકરો? પેલા મારા કપાની પથારી ફેરવી એક બાર આયા. ઓયા લે, ઓયા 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 ઓયા. તું મારા છોકરાને તે બગડ્યા? તું કરો છોકરો શું લે? ઓયા ઓયા, કરો છોકરો લે?
બુઆ.
કોનો છોકરો છે તું?
હું સકરાબાનો.
અલ્યા શકરોબા સાથે શકરોબા, ઓમ તું જોવું તો શકરોબા ઓમ ગોમની પંચાયત કરે છે આખી એ, અને તું શું તે મારા છોકરાને બગાડ્યું? નકર તને મારી નાખે બધા. ખબર નહીં પડતી હે?
અમા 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 અમા.
મારશો નહીં.
મેનરિયા, હું શકરાબા જોડી જાઉં છું અત્યારે હાલ.
તમે એવું કહેતા કે શકરાભાનો છોકરો તો ભણે છે. હું તો
છોકરા ના મરાય,
તું કોણ મારે છે?
હોશિયાર છે. આ શકરાભાનો છોકરો તો મારા છોકરાને બગાડે છે.
છોકરા ના મરાય.
ના પણ ખરેખર આજ તો શકરાબાની પથારી ફેરવી નાખું.
હેડ આપડે,
મારા છોકરાને બગાડે તું.
તાન પછી હે હું શકરાબાને ઘેર જઉં.
ઊભો થા, પપ્પાને જોડે જઈને ઊભો રહો, હું કહી દઉં, ઊભો રહો.
એ હેડ આપડે રંબા,
હા, લે તું લોહી ઘેર આય ને આ જવાનું હોય.
હેડ રંબા.
તારા બાપુ બોલાવ ઘેર આય.
અલ્યા એ પેલા શકરાબાની પથારી, હું શકરાબાને ઘેર જઉં બે.
હું શકરાભાને બોલી આવું છું.
હા, હું લઈ જાઉં રંબા, હું રંબા લઈ જાઉં.
આ તું મેલ, શાલ મેલ, શાલ મેલ, મેલ દે શાલ. આ ડોશી છે ને એ મારી પથારી ફેરવી નાખે ને. આજ તો પેલાના એકન જઉં શકરના ઘેર, શકરાને પથારી ફેરવી નાખી છે. જા દે શકરાના ઘેર કે મારા સુકાન તું બગાડે છે, મને ખાવા હાલતી નહીં ને. કશો વાંધો નહીં, એ તો હું આજે તો શકરાને અમે બે બથમ બથ્થા લડીએ અને મારું ને એવી રીત ચડી છે. એટલે હું કહું છું આજે એના ઘેર જાઉં. તું આગળ આગળ હું જાઉં છું, આગળ જાઉં એને પકડું એટલે મને ખબર નહીં પડતી. એટલે હા વાંધો નહીં, આજ તો શકરાના ઘેર જાઉં અને આજ શકરાની પથારી ફેરવી નાખું. અને મન તે એવી રીત ચડી છે ને તે આઈડિયો આઈડિયો આખું આઈડિયો ઊંચું કરીને બોડામ બોડામ મારું ને એવી રીતે ચડે, પણ નહીં મારું, બાપડો મરી જાય એના કરતા જવા દે. નહીં, એ શકરાના ઘેર જવું છે. અને શકરાને કહું કે મારા છોકરાને તું બગાડે છે ને, પણ એ તને તો ખબર નહીં, આ તારી ટોપીએ ઉડાડી મેલે કે પાટો હા એ હું નેતું હશે. જવા દે એના જોડી. હા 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 હા, મારા આવડા બચ્ચાને રમતા છે, એનો ગહેરો થયો છે તોય એને ખબર નહીં પડતી હારાને કે મારો છોકરો તો ગહેરો છે, પણ મારે જેના છોકરાને બગાડે છે. આ દે જા. અલે આ રહ્યો ને શકરો તો, એ શકરો,
અલ્યા ચતુરભા,
અલે આ શું કરે છે તું? આય
અલ્યા મારે જો કે કપા ઢેચણો અમે થવા આયા.
અલે તારા તો કપા આવા આવડા છે, માર તો આવડે ના આવડે, પણ તારા છોકરાને શીખ હાલ, થોડી શીખ હાલ.
ચમ હું થયું મારા છોકરાને?
આ મારા છોકરાને બગાડે છે રે.
મારો છોકરો ના બગાડે કોઈ દાડો.
અલ્યા આખો દાડો પેલો અંટો રમ રમ કરે છે, ઓમ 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 ઓમ.
ના ના ના, ખોટી વાત. એ તો ટાઈમે ખાઈને નિહાળ જતો રહે, એ તો કોઈ દાડો.
હું નિહાળ જાય તારો છોકરો. મારે પેલો છોકરો બીજામાં આવ્યો ને એને લઈને અંટોળમાં પેલો કૂતરો એક બાજુ લાલ લ્યો, તે લાલ કૂતરાને રમાડ રમાડ કરે છે બે જણા કે.
હા, ના ના, મારો છોકરો ના, તમારા છોકરાને બગાડે જ નહીં, એ તો અલગ.
જો શકરા.
હા.
આ તો શકરો ભા કીધા, હું તને શકરો કહું છું. જો મારા છોકરા અંગત તારો છોકરો ફરે ને તો તારો ટોપો ઊંધો કઈ નાખ્યો હવે.
કરી નાખજો ભાઈ ચતુરભા, પણ આપણે જોઈએ હેડો, મને બતાવો તમારા છોકરા જોડી.
હાર તે વાંધો નહીં, મારા આપું નહીં. તું એકલો જી આય જા, બસ જી આય.
કેમ?
જી આય, તું એકલો જા.
એકલો કે મારા છોકરાને કે રખડેલ કર્યો હે, જોડી રમાડે ને છોકરો તો મારો તો હોશિયાર હે એક નંબર, અને તો નિહાળ જતો રહે હવારે નાસ્તો કરી. અને આ તો મને મોને એમ નહીં આવતું, છોકરો તો કોઈ દાડો ના હોય એવું. લ્યો કે મારા છોકરાને જોડી જોડી રાખા. લે આયો છોકરો હાય રે, આયો છોકરો હ કે કૂતરો હ? આ એ કે મારા છોકરાને જોડી જોડી આયો છોકરો હ કે કૂતરો હ?
ઓ બાપા,
ચતુરભાઈ, અરે છોકરા, તું પેલા ચતુરભાના છોકરાને હારી તું રમું છે?
ના, હું તો કૂતરા જોડે એવું.
તું કૂતરા જોડી પણ એ ચમ માનવા તૈયાર નહીં કે મારા છોકરાને બગાડે, તે હું જોવા આવ્યો.
ના, મને માજુ નહીં આવતો એ રહ્યો.
નહીં આવતો ને?
ના, મોટા જો તમે નહીં જોતા કૂતરામાં મને કૂતરા અંગાથી મસ્તી કરવાની ગમે.
તે મેં તો કીધું કે મારો છોકરો તો ના અહીંયા તમારા છોકરા જોડી રમ જ નહીં, પણ હવે મારે ઈવન મળવું પડશે.
હું કદી નહીં જતો, તમને ખબર તો હ.
આ ચતુરભા હે ને
તમારી લડાવવા માટે કરે એ.
લડાવવા માટેના ધંધા કરે હે, લડાવવાના ધંધા કરે એવું લાગે હે.
આપણને બેહોન લડાવે હ. કે
હવે મારે
કેવું હે ખબર છે કે બાપ દીકરો હકો લડતા ઈમાં.
હા હા એવો ઓન હારું ચાલે હે ને તે ભાગી ને બે જણ આવો પ્લાન જવાનો, પણ એનો પ્લાન તો સફળ નહીં થવા દઉં હું.
હવ્વા હવ્વા. અને હું લાયા?
આ ચાર નેતા નેતા આવ્યો તારી લાયો તો ચાર આવા સમાચાર વાપરીને.
આ 10 રૂપિયા તો આલો મસાલાના.
હું 10 રૂપિયા હું આનો મસાલો કયો મસાલો ખાઈ તું?
મસાલો ખાવો પોટરીનો.
કયો પણ નોમ દે. અલે પોટરીનો મસાલો, પોટરીનો હમણાં બોજો. જા હેર ઘેર જા, જા તારી માને ટોપ કરાવજો, ઘેર જા.
આ જવું હો.
આ પેલો શકરો છે ને એ ટોપિયારો, એ ટોપિયારો માનતો નહીં ને. પાસ તો મારી ડોશીને કહી દઉં કે ડોશી તું માનતી નહીં ને, પાછ શકરાનો છોકરો જ બગાડે છે. પછી મોન તો શકરાની તો ટોપી ઊંધી કહી નાખું. જા દે ડોશી જોડી. હા હા, લે ડોશી, એ ડોશી, એ ડોશી, અલી હું કર્યું છે?
આ લુગડો ધોઈને હુકવ્યા જો.
અલા લુગડો નાખ ચૂલામાં બળી જઈ બધો લુગડો. આ પેલો શકરો ખરો ને, તે શકરો બિલકુલ માનતો નહીં કે મારો છોકરો તો કે તારા છોકરાને બગાડે જ નહીં એમ કે છે.
હા.
હેડ હું તને બતાવું, એ હન માનતો નહીં. હું 25 વખત હું પેલો કપા મેતો તો એકન જતો કે આ માટે.
તમે હું કપા નેતા હશો જો રખડતા હશો.
અલ્યા હું નહીં, એ શકરું ને તો એકન જતો શકરાન જોનમાં. લે હવે મોન તો તું કરી કે હું આપણે એક પ્લાન કરીએ. હા પર આપણે એક પ્લાન કરીએ તે એના છોકરાને બોલાવીને અને બે છોકરાને ભેરા કરીને અને અંટીઓ રમતા કરીએ અને પછી હગા હાથે પકડાઈએ.
હા, આ નહીં પકડે ને તો તમને મારે.
હા તો હું એ તો પકડાઈ દઈશ હો ને. શું કીધું? હા તું બે સમય હેડ, આમાં હું એ હમણાં થોડી વાર પછી બધા કરું છું. તું બે સમય શાંતિથી શાંતિ હું પકડાવું ઈકન જઈને બે ઓન પકડાવું. મેલ મેલ છે રોહિત ભાઈ બેટા.
આવું.
અલે ચોકન ગયો તો તું
હું કપડા મજા.
કના જોડી જઈ?
માં શકુબા જમા.
શકાબન સુકાન જોડી? અલ્યા જો હું નહીં કહેતો કે શકરાનો છોકરો જ સમજાવે છે.
રોહિત અમાર રોહિત અમાર વાત કહું, તને 5 રૂપિયા ચોકલેટ લઈ આલી. તારે તારું કરવાનું ખબર? તો સકરા છોકરો નહીં પેલો મોટો, એના જોડે રમવા જવાનું. એટલે પેલા
આ પેલો કાળિયો ઝંડ નહીં જેથરાનો એના જોઈ રમવા જા.
હા, પછી એના પપ્પા ખરા ને પેલા સકરોબા, એ માનતા નહીં, એટલે પછી ને મને અને એટલે છોકરાને મારે, એટલે તને હું ચોકલેટ લઈ આલે હો. તું જોઈ જાજે રમવા હો.
હા જા તે તાર એમ કે કાર્ય ઝંડ એમ કે તારે તો હું આવું છું જા.
એમ કહેવાનું તારો હો ને, એટલે જોઈ રમજે હો.
હા જા. હા
હું આવું છું, તારા પપ્પા મોકલું છું.
એ આપણો પ્લાન સક્સેસ થઈ ગયો. જા તું જા જલ્દી જા. આપણો પ્લાન સક્સેસ. આજ તો હે શકરાની ટોપી ઉતારી દઈએ.
અલે આયો તું? તું આયો?
આવ.
હા તો આપણો જા લકટીયો લાયો.
ના.
હારું તો આપણે હમણાં ગીલી દંડો રમીએ હો ને.
હા.
હું લાકડો લેતો આવું ગીલી દંડાનો.
હા.
હારું હેડ. હવે હું ગીલી દંડા લાકડું લઈને આવું, આ કૂતરો ના જતો રહો.
હા.
હાચવજે.
હા.
હું કહું આમ જો આ પેલા બે જણ આજ તો રંગે હાથે પકડાવું અને શકરાની ટોપી ઊંધી પાડું. એટલે તું એક કામ કર, થોડું ખાવાનું બનાય તો કઈ શકરાની ડુંગું ચોપીને આવું ને તે હોય ને બૈરા ફાડતો હું જઉં તાર.
પણ પણ ડોહા, હું કહું છું, મારો રોહિતને તો મોકલી હા, બરાબર?
હા હા
અમુક પકડાઈ જાય તો પેલા સકરાબાનું અભિમાન ઉતારવાનું હો. મને બોલાવજો, હું ધોતિયા કાઢી લઈ હોવાનું હો ને.
હા તો હું જઉં. હા રે હું જઉં. હારું વાંધો નહીં. હેડ તું રોધવાનું કર, હું જઉં. હેડ જેમ. હા
આજ તો સકરો જો.
હા હા હા. એ શકરો રહો એ ડોહા, આ તારા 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 કોણના પડદા છે કે કેટલી બૂમો પાડી હોય હોય તું.
ઓ ચતુર્ભા, અરે મારા ખેતર મજૂર નહીં મળતો, મારા નેદાવાનું પૂરું કરવું પડશે.
આજ તારું ડુંગું ચોપું તારા શેતરને તને 50 વખત કીધું પણ તારો છોકરો નહીં મોન તો તારે જોવું છે?
ઓવા જોવું છે, નહીં મોન ચોય મોનવું જોયા વગર.
લે હેડ, લે હેડ બતાવું, લે હેડ બતાવ હેડ. નકર જો આખત નહીં મોન તો ટોપી તારી ઊંધી.
હા, રમે કોઈ દાડો મારો છોકરો.
જો જો હું તો છું ને તે બતાવીને હું તો છૂટો, બરાબર?
હા.
તારે તારા છોકરાને મારવો હોય તો મારજે અને વંદરાવન મેકવો હોય તો વંદરાવન મેકી આવજે.
તારું ચતુ ડોહા, તારી વાત સાચી હોય તો આજે એને બોધીને મારું કહેતો.
અલ્યા, તું ગમે તે કુલુલું ખાવ કે ગળા ખો, નલ મારે કશું જોવાનું નહીં. હું તો બતાવું.
આજે એના બૈરા ફાટી જાય એવું કરું.
હા, આમ જો હે.
એ રોહિત, પેલી લઈ આય.
આમ જો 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 જો, આ જો નહીં, આ જો હું છે, જા જા જાય કર.
એ લે.
જો આ ગીલીન દંડો ફંડો રમે છે.
એ ઓય છોકરા, આ કોણ છે?
ઓય, હું છે?
ઓને ઓળખી? આ કોણ છે?
ઓવો.
હા, એ છોકરા, કનો છોકરો તું?
એ આપણો લાલ્યો આયો, અલે જતો રહ્યો.
કનો છોકરો એ?
ચતુર્થાનો.
આ વના જોડી ક્યારનો રમું છે તું?
તમે.
ક્યારનો એ? આરે બોલાવતો તો રમવા તને?
ના.
આરે તને તું જતો તો કે આરે બોલાવતો તો?
હું રમવા જતો તો ઈ નગરમાં.
હું ના માનું.
આર્યો વાપર્યું, માજો રમવા રોજ આવે હ.
હા,
આવું શકરાડો આ બે છે ને પઢેલા છે, હોભળી લ્યો.
છોકરાને તો બુદ્ધિ ઓછી. હા,
કોની તો બુદ્ધિ હોય, પણ આ તો તમારો ગયડો આખલો થયો, કાલે પહેરાવાનો છે.
આ ગયરો. હા, વાત સાચી હે.
એટલે એના કરતા ઓના બૈરા ફાડો ને હું મારા છોકરાને ઘેર લઈને જાઉં છું. શું કીધું?
ઓ બા!
લ્યો તે તાર મારો, મારી કોઈ જવાબદારી નહીં. આમ તારે રમવાનું નહીં બેટા હો. હા, ઠોકો તે તાર, ઠોકો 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 ઠોકો.
છોકરો બગાડી, છોકરો બગાડી તું.
આ નહીં જાઉં.
આ તેરી જાય હે ઘેર ઘેર 10 રૂપિયા એવું કરવા હે ઘેર ઘેર.
ના. 10 રૂપિયા લો. 10 રૂપિયા લો કે.
સ્ટોપ.